નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમું, વિષય ગુજરાતી, ગુજરાતીનો 11મો પાઠ છે જ્યોતિન્દ્ર દવે. તમે 72 નંબરના પેજ ઉપર જુઓ, તમારે પીડીએફ હોય તો 72 નંબરના પેજ ઉપર જુઓ. હવે જ્યોતિન્દ્ર દવે એ પાઠનો પ્રકાર વ્યક્તિ પરિચય અથવા રેખાચિત્ર છે. આ રેખાચિત્ર જ્યોતિન્દ્ર દવેનું પરિચય આપવા લેખક વિનોદ ભટ્ટે આપણને જ્યોતિન્દ્ર દવે વિશે વ્યક્તિ પરિચય, જેને આપણે સાહિત્યની ભાષામાં રેખાચિત્ર કહીએ છીએ, તો આપણે કવિનો પરિચય મેળવી લઈએ. તો પહેલાં હું તમને જ્યોતિન્દ્ર દવેનો ફોટો બતાવું. આ જ્યોતિન્દ્ર દવે છે. જુઓ, જ્યોતિન્દ્ર દવેનો પરિચય આપવો એ બહુ હળવાશ અનુભવનારી વાત છે. હાસ્ય લેખક, તેમનો જન્મ અમદાવાદમાં રહેતા વિનોદ ભટ્ટનું સ્થાન જ્યોતિન્દ્ર દવે પછીના હાસ્યકારોમાં મહત્ત્વનું છે. તેમની રચનાઓમાં સમાજ, શિક્ષણ, રાજકારણ વગેરેમાં દેખાતા દંભ ઉપર તીવ્ર કટાક્ષ હોય છે. સાંપ્રત ઘટનાઓ ઉપર કટાક્ષ કરવા એમ માટે તેમણે પુરાણ અને ઇતિહાસની સામગ્રીનો સફળ ઉપયોગ કર્યો છે. ઇદમ તૃતીયમ ઇદમ ચતુર્થમ, વિનોદની નજરે જેવા લેખકના પુસ્તકો છે. લેખક પરિચયની વાત કરીએ આપણે તો લોકપ્રિય બન્યા છે. તેમાં વેધક કટાક્ષ હાસ્ય ઉપજાવ્યું છે. ગુજરાતીની હાસ્યધારા અને હાસ્યાયન તેમના ગુજરાતી હાસ્ય રચનાઓના સંપાદનો છે. વિનોદની નજરે પુસ્તકમાંથી જ્યોતિન્દ્ર દવેનું પ્રસ્તુત રેખાચિત્ર લેવામાં આવ્યું છે અને આપણે આ કૃતિમાં આજે સૂરકૃતિનો, તો જ્યોતિન્દ્ર દવેના પ્રસ્તુત રેખાચિત્રમાં લેખકે હળવાશ અને ગાંભીર્ય બંને સાચવીને આપણા એક વિદ્વાન અને ઉત્તમ હાસ્યકાર સ્વ જ્યોતિન્દ્ર દવેના પ્રસન્ન, મધુર અને નિખાલસ વ્યક્તિત્વનો કલાત્મકતાથી પરિચય કરાવ્યો છે. હવે આપણે આમાં જોઈએ એમના પરિચયમાં તો આપણે થોડું પાઠનું પઠન પણ કરીએ. તો શરૂઆત કરીએ. જુઓ, તમે પણ સાથે સાથે તમારી પાઠ્યપુસ્તક સાથે રાખજો અને પ્રયત્ન કરજો.
સાથે જો એમ અમે નાના હતા ત્યારે, લેખકની વાત છે, અમે નાના હતા ત્યારે અકબર બાદશાહ અને બિરબલની વાર્તાઓ બહુ જ રસપૂર્વક વાંચતા, સાંભળતા અને કોઈ હૈયાફૂટો હડફેટે ચડી જાય તો તેને સંભળાવતા પણ ખરા. અમારે મન બિરબલ હાસ્યનો ખજાનો હતો, હાસ્ય સમ્રાટ હતો, રાજો સાચો રાજા અને અમને બિરબલ લાગતો, અકબર નહીં. આ બિરબલે અમારા પર જબરી ભૂરકી નાખેલી. ભૂરકી નાખવી એટલે બહુ મોટી અસર કરી અને મન પર કબજો જમાવી દીધો હતો. આ બિરબલ રસ્તામાં મળ્યો હોય તો કેવો લાગે એવું હું મારા નાનકડા મનને પૂછ્યા કરતો. હવે આ લેખકની વાત છે. લેખકે પોતાના જે વિચારો છે એ આ રેખાચિત્રમાં બતાવ્યા છે. પણ જ્યોતિન્દ્ર દવે વિશે જે લેખક વાત કરે છે એમાં મારે તમને કહેવું છે કે જ્યોતિન્દ્ર દવેને હું લેખક એમ કે છે કે જ્યોતિન્દ્ર દવેને હું હાસ્યનો અવતાર ગણું છું. હાસ્યને જ્યોતિન્દ્ર બનીને આપણે ત્યાં જન્મ ધર્યો છે એમ કહેવામાં મને કંઈ અતિશયોક્તિ નથી લાગતી. જ્યોતિન્દ્રનો પરિચય આપતા એક સભામાં ઉમાશંકરે કહેલું, ઉમાશંકર જોશી કવિએ કહેલું, જ્યોતિન્દ્રભાઈ હવે તો હાસ્યના પર્યાય તરીકે ઓળખાય છે. મને હસવું આવે છે એમ કહેવાને બદલે મને જ્યોતિન્દ્ર આવે છે એમ કહેવું જોઈએ. આનો વિરોધ કરતા જ્યોતિન્દ્ર તરત જ ઉમાશંકરના કાનમાં એ જ વખતે કહેલું, આ બાબતે મારી પત્નીને પૂછવું પડે. આવા હાસ્ય તત્ક્ષણ હાસ્ય તત્ક્ષણ જવાબ આપી દે અને ખડખડાટ હસતા જ્યોતિન્દ્રભાઈને સાંભળ્યા એ જ ક્ષણે કલ્પનાનો પેલો બિરબલ જ્યોતિન્દ્રનો દેહ ધરવા માંડ્યો. લેખકને તમે આ જ્યોતિન્દ્ર દવેને તે યુટ્યુબ ઉપર તમે પણ સાંભળી શકો છો એમના આપના પ્રવચનો અને જ્યોતિન્દ્રભાઈ વિશે, જ્યોતિન્દ્ર દવે વિશે પણ તમે વાંચશો જેટલો આનંદ જેટલો જ, બલકે એનાથી ને અધકો આનંદ તો એમને સાંભળવાનો છે. અત્યારે તમને લાવો મળી યુટ્યુબ ઉપર તમે સાંભળી શકશો. હાસ્યકાર બધું જ હસી કાઢતો હોય છે. જીવન પ્રત્યે બહુ ગંભીર તે ક્યારેય નથી હોતો એવું લોકો આપણને માનતા હોય છે. એમની પાસે બેઠા હોઈએ ત્યારે જાણે કોઈ પાઠશાળામાં બેઠા હોઈએ, જ્ઞાનની પરબે બેઠા હોઈએ એવું જ લાગ્યા કરે. આમ તો એ પંડિત પેઢીના લેખક છે, છતાં પોતાના જ્ઞાનથી કોઈને આંજી દેવાનો મિથ્યા પ્રયાસ એ ક્યારેય નથી કરતા. પંડિતાઈનો એમના માટે મોટો ભાર નથી એમની માથે. હા, પંડિતાઈનો ઉપયોગ પોતાના લખાણમાં ખૂબ સરસ રીતે પંડિતાઈને વચ્ચે લાવ્યા વગર કરી શકે. સંગીતથી માંડીને બંદૂક સુધી વાત કાઢો તો એ બધા વિષયો પર એમ તમને છક કરી દે એટલું જ્ઞાન તે ધરાવે. તો આપણે હવે આ આપણા ગુજરાતી સાહિત્યના મહાન જ્યોતિન્દ્ર દવે હાસ્ય લેખક વિશે આપણે આગળના પીરિયડમાં જોશું અને પછી આખો પાઠ હું તમને પછી સમજાવી દઈશ અને પછી આપણે આ પછી સ્વાધ્યાય જોશું. હું તમને થોડું સ્વાધ્યાય હોમવર્કમાં આપીશ, તે બરાબર કરજો અને ઘરે આ પાઠને વાંચજો, બહુ મજા પડશે. અને એક ઘટના તમે જ્યોતિન્દ્ર દવેની આપણા પાઠમાં છે, હું તમને કહી દઉં કે એક આયુર્વેદિક કોલેજના પ્રિન્સિપાલ જે પોતે વૈદ પણ જ્યારે બીમાર પડે ત્યારે ઉપચાર બાબત ક્યારેક જ્યોતિન્દ્રભાઈને પૂછવા જાય. એકવાર તો મારી હાજરીમાં જ લેખક એમ કહે છે કે દવા પૂછવા આવેલા, તેમના ગયા પછી જ્યોતિન્દ્રને મેં પૂછ્યું, વૈદકનું આટલું સારું જ્ઞાન તમે કેવી રીતે પ્રાપ્ત કર્યું? તો એનો કોઈ કોર્સ બોર્સ કરેલો? ત્યારે એ તરત જ બોલેલા, મારું શરીર જ રોગોની ધર્મશાળા જેવું છે, મારા પોતાના પર જ દવાઓના અખતરા કરતાં કરતાં હું વૈદ બની ગયો છું. તો આ કેટલું હાસ્ય, પોતાની ઉપરથી પણ હાસ્ય નિપજાવી શકે એવા નિપુણ હાસ્યકાર ગુજરાતી સાહિત્યના. તમે વાંચશો તો તમને પણ આનંદ આવશે અને હાસ્યમાં તો બધાને આનંદ જ આવે. તો આટલું આપણે રાખીએ અને હું તમને સ્વાધ્યાય આપીશ, તે કરજો. ઠીક છે, ધન્યવાદ.